મિત્રો, પાકિસ્તાનના સિંધ મલકની માતા સિંધના બેડાની સિકોતર અને પઠ્ઠાપીર અને માતા આઈ ખોડિયારની જોરદાર અને રસપ્રદ સત્ય ઘટના છે. તો ચાલો મિત્રો, તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, અત્યારનું પાકિસ્તાન એ વખતે સિંધ પ્રદેશ કહેવાતું અને એ સિંધ પ્રદેશમાં મુસલમાન હમીર સુમરાનું રાજ ચાલતું હતું. અને આ હમીર સુમરાએ એકવાર 16 સોરઠના ધણી રા નવગણની ધર્મની માનેલી બહેનને કેદ કરી અને ત્યારે રા નવગણની બહેન જાસલે રડતી આંખે પોતાના ધર્મના માનેલા ભાઈ રા નવગણને વાવડ મોકલ્યા કે મને આ હમીર સુમરાએ કેદ કરી છે, તો મારા ભાઈ મારી વારે આવો. અને મિત્રો, ત્યારે કહેવાય છે કે એ સિંધ પ્રદેશના નવાબ હમીર સુમરાના આખા રાજની રખેવાળી માતા સિકોતર અને પઠ્ઠા પીર કરતા હતા. અને એમના કારણે આ હમીર સુમરો એટલો શક્તિશાળી બની ગયેલો કે તેને કોઈ રાજા હરાવી નહોતું શકતું. અને જો કોઈ રાજા ભૂલથી પણ ચડાઈ કરી જાય ને, તો માં સિકોતર અને પઠ્ઠાપીર એવી ચોકી કરીને બેઠેલા કે કોઈ દિવસ હમીર સુમરાના રાજનો એક કાંકરો પણ હલાવી નહોતા શકતા અને ગમે તેવો રાજા હારીને પાછો ફરતો. પણ મિત્રો, જે દિવસે પોતાની બહેન જાહલને છોડાવવા માટે રા નવઘણ ગયો ને, તે દી મારી મોમડિયાની આઈ ખોડિયારને પોતાના ભાલા ઉપર બેસાડીને લઈ ગયો. અને ચાલતા ચાલતા જ્યારે રા નવઘણ સિંધોઈ નદીના પટમાં પહોંચ્યો ને, અને ત્યાં દૂરથી જ્યારે સુમરાના ગઢના કાંગરા ઉપરથી સિકોતર અને પઠ્ઠાપીર જ્યારે ખોડિયારને જોઈ ગયા ને, ત્યારે માં ભગવતી સિકોતર કહે છે કે હે પઠ્ઠાપીર, અત્યાર સુધી જેટલા પણ રાજા મહારાજાઓ આ સિંધ માથે ચડાઈ કરીને આવ્યા ને, એમાંથી કોઈને આપણે જીતવા નથી દીધા. પણ આજે જે જૂનાગઢનો ધણી એની બહેનને છોડાવવા માટે આવી રહ્યો છે ને, એના ભાલે તો 9 લાખ લોબડિયાળીઓ સાક્ષાત માં ભગવતી ખોડિયાર બેઠા છે. અને હે પઠ્ઠાપીર, માણસ માણસના સગા હોય એમ દેવ દેવના સગા હોય છે. અને આજે આ જૂનાગઢનો ધણી ઠેઠ જૂનાગઢથી એની ખોડિયારને લઈને આવ્યો છે ને, તો એની ખોડિયાર આપણી પાસે આવશે અને આપણને કંઈક કહેશે તો હે પઠ્ઠાપીર, આપણે તેને જવાબ શું આપીશું? અને આમ સિકોતર અને પઠ્ઠાપીર વાતો કરી રહ્યા હોય છે ત્યારે સામે સિંધોઈ નદીના કાંઠે નવઘણે તેનો પડાવ નાખ્યો. અને ત્યારે ભાલે બેઠેલી મારી ખોડિયાર બોલી કે હે જૂનાગઢના ધણી, આજે તું અહીંયાથી સીધો હમીર સુમરા ઉપર ચડાઈ કરીશ ને, તો તું એમ જીતી નહીં શકે. કે કેમ માડી, એનું કારણ શું છે? કે હે નવઘણ સાંભળ, આજે હમીર સુમરાની પાસે બે દેવ છે, એક માતા સિકોતર અને પઠ્ઠો પીર, અને આ બંને દેવ સુમરાના રજવાડાની ચોકી કરે છે અને તારાથી એના ગઢની એક નાની કાંકરીએ નહીં ખરે, માટે તું અહીંયા ઊભો રહે અને હું પહેલાં એ સિકોતરને મળીને આવું છું. અને આટલું કહી અને ભાલે બેઠેલી મારી ખોડિયાર ચકલીના સ્વરૂપે પાંખોનો તાર લગાવી અને આકાશ માર્ગે ચડ્યા અને કોઈ સિપાહીને નજરે ના પડે એવી રીતે સીધા હમીર સુમરાના ગઢના કાંગરા માથે કે જ્યાં સિકોતર અને પઠોપીર બેઠા હતા ત્યાં ઉતર્યા છે. અને જેવા ત્યાં ઉતર્યા ને ત્યાં તો સિકોતર બોલ્યા કે હે બેન ખોડલ, આમ ઓચિંતાનું આવવાનું કારણ શું છે અને એ પણ આમ અચાનક? અને તેદી મારી મોમડિયાની ખોડિયાલ બોલી કે હે સિકોતર, એ તારાની તને ખબર હોય અને મારાની મને ખબર હોય, અને આજે તું મને એમ પૂછે છે કે કેમ ઓચિંતાનું આવવાનું થયું, તો તને તારાની ખબર નથી. એ આજે મારી દીકરી જાહલને તારા હમીર સુમરાએ કેદ કરી છે ને, તો એને છોડાવવા માટે હું અને મારો નવઘણ આવ્યા છીએ. અને હે સિકોતર, આટલા દિવસ તો મને એમ હતું કે દેવ કોઈ દિવસ પાપના પંથે ચાલે નહીં, પણ આજે મને ખબર પડી કે માતાજીઓ પણ ક્યારેક ક્યારેક પાપના પંથે ચાલી જ જાય છે. અને ત્યારે ખોડલમાનું આટલું કહેતાની સાથે તો માતા સિકોતર કાંગરાની માથે બેઠા હતા એવા ઊભા થઈ ગયા અને કહે છે કે હે બહેન ખોડલ, કેમ આવું બોલે છે? કે કેમ બહેન, આ તારા હમીર સુમરાએ મારી દીકરી જાહલને વગર વાકે કેદ કરી છે, તો શું એ પાપનો માર્ગ નથી? અને આજે મારી દીકરી ચોધાર આંસુડે રડી રહી છે અને તું સિકોતર જો આવા પાપીને તું સહારો આપીશ ને તો હે સિકોતર, આ દુનિયામાં તને કોઈ માનશે નહીં હો. અને માટે કહું છું સિકોતર કે રેવા દે બહેન, અને આમ આવા પાપીઓના બાવડા ન પકડાય. અને ત્યારે માતા સિકોતર અને પઠ્ઠો પીર બંને ખોડિયારમાં સાથે વચને બંધાણા કે હે બહેન, તે અમને આજે શિખામણ આપી છે ને તો અમને તે લાગી ગઈ છે, અને હવે તો બોલ બહેન, તું કહે ને એમ અમે કરીશું. અને ત્યારે માતા ખોડલ બોલી કે તમે સિંધ મલકમાં રહો છો અને આ હમીર સુમરાના કામ કરો છો અને રાત દિવસ તેની ગઢની ચોકી અને ફેરા ભરો છો, તો આ તમને ખાવાનું શું આપે છે? અને ત્યારે પઠ્ઠા પીર બોલ્યા કે અમને તો ઘઉંના બાકડા આપે છે અને માતા સિકોતરને થોડીક કોળીઓ ખીચડી આપે છે. અને તેદી મારી આઈ ખોડિયાર કહે છે કે સિંધ મલકને છોડી દે અને ચાલ મારી સાથે મારા સોરઠમાં, અને ખોબલે ખીર અને છૂટી સેવના જમાડું ને એ તો તો હું મોમડિયાની ચારણ ના કહેવાઉં બાપ.
અને આમ જ્યારે ખોડિયારે આટલી વાત કરીને ત્યાં તો માતા સિકોતર અને પઠ્ઠાપીર બંને ખોડિયારમાંના પક્ષમાં ચાલ્યા ગયા. અને પછી સિકોતર બોલ્યા કે હે બહેન ખોડિયાર, કાલ સવારનો દિવસ ઉગે ને એટલે તારા નવગણને કહેજે કે સિંધ માથે ચડાઈ કરે અને જો હમીર સુમરો હારી જાય અને નવઘણ જીતે અને પછી અહીંયાથી જાહલને લઈ અને પાછા સોરઠ તરફ જાઓ ને અમને પણ સાથે લેતા જજો. અને ત્યારે માં ખોડિયાર કહે છે કે હા દેવી, અમે અહીંયાથી જીતી અને તમને સાથે લઈ જઈશું. અને આમ ખોડિયાર આટલી વાત કરી અને પાછા નવગણનો જ્યાં પડાવ નાખેલો હતો ત્યાં આવે છે અને આવી અને નવગણને કહે છે કે હે નવઘણ, કે હા માડી, કે નવઘણ કાલ સવારનો દિવસ ઉગે ને એટલે હમીર સુમરાની માથે ચડાઈ કર અને હમીર સુમરો હારે અને તારી જીત થાય અને તારી જાહલને છોડાવું ને તો એમ માનજે કે તારી મોમડિયાની આઈ ખોડિયાર તારી ભેગી આવી છે બાપ. અને આમ કરતાં કરતાં રાત વીતી અને દિવસ ઉગ્યો એટલે નવઘણે યુદ્ધ માટે ઘોડા ઉપર પલાણ માંડ્યા અને 13 તાંબા દળકટ તૈયાર કર્યું અને ઘોડા ઉપર બેસી અને આકાશ સામે જ્યારે નવઘણે તેનો ભાલો લાંબો કર્યો ને ત્યાં તો ફરી આકાશમાંથી કાળી દેવચકલી બની મારી મોમડિયાની આઈ ખોડિયાર આવી અને ભાલાની માથે બેસી ગઈ. અને પછી તો કહેવાય છે કે સિંધોઈ નદીના વહેતા એ પાણીની ઉપર મારી ભગવતીએ ઘોડા દોડાવ્યા. અને ત્યારે એક સિપાહીએ હમીર સુમરાને જઈ અને જાણ કરી કે મહારાજ, કોઈક લશ્કરી દળ ટુકડીએ આક્રમણ કર્યું છે. અને ત્યાં તો સિંધોઈ નદીના કાંઠે ધડ વગરના માથા અને માથા વગરના ધડ એમ ધમાસાણ યુદ્ધ થયું. અને ત્યારે નવઘણ કહે છે કે હે મારી મોમડિયાની ચારણ માડી, આ હમીર સુમરાની તો મોટી દરિયા જેવડી ફોજ છે અને હું એક નાનકડું 13 તાંબાનું લશ્કર લઈને આવ્યો છું, તો માડી આજે તો મારી હાર નક્કી છે અને મારી જીત થવાની નથી. અને તેદી ખોડિયાર બોલી કે હે નવઘણ, તને હજી મારી ભક્તિની ખબર છે પણ તને હજી મારી શક્તિની ખબર નથી. અને હે નવઘણ, તારી કેડે જે તલવાર લટકાવેલી છે ને એને જય માતાજી કહીને બહાર કાઢ અને એક એક ઝાટકો માર અને તારા એક એક ઝાટકે જો સો સો દુશ્મનોના માથાના વેતરતી આવું ને એ તો તો નવઘણ મને મોમડિયાની ચારણને ઓળખે કોણ બાપ. અને આમ માતા ખોડલના આશીર્વાદ લઈ અને નવઘણે હમીર સુમરા સાથે યુદ્ધ કર્યું અને પરિણામ સ્વરૂપ હમીર સુમરાની હાર થઈ અને જૂનાગઢના રાજા રા નવઘણની જીત થઈ.
અને જે ઓરડામાં જાહલબેનને કેદ કરેલા હતા તેના તાળા તોડી અને બહેનને આઝાદ કરી અને ખોડિયારના નામની જય બોલાવી. અને પછી નવઘણે પોતાના વતન જુનાગઢ જવાની તૈયારીઓ કરીને ત્યારે માતાજી ખોડિયારે કહ્યું કે નવઘણ રોકાઈ જા, અહીંયાથી આપણે માતા સિકોતર અને પઠ્ઠા પીરને આપણા મલકમાં લઈ જવાના છે. અને મિત્રો, અત્યારે તો માતા સિકોતર બધે જ પૂજાય છે, પણ એવું કહેવાય છે કે સૌ પ્રથમ સિંધ મલકમાંથી લાવનારી મારી આઈ ખોડિયાર હતી અને તેમણે જ સૌ પ્રથમવાર સિકોતરને લાવ્યા હતા. અને આમ ખોડિયારના કહેવા પ્રમાણે માતાજી સિકોતર અને પઠ્ઠા પીરના નામના વાવટા કરી અને સાથે લઈ અને જૂનાગઢના પરગણાનો જ્યાં ગણધરાનો ઘાટ છે ત્યાં મારી આઈ ખોડિયાર સિકોતર અને પઠ્ઠાપીર આવે છે. પણ મિત્રો, વાતની મજા તો હવે છે, ધ્યાનથી સાંભળજો. અને આ ગણધરાના ઘાટ ઉપર માતા સિકોતર અને પઠ્ઠાપીરને વિસામો આપ્યો છે. અને આમ કરતાં કરતાં સમય જતાં જે દિવસે ભાવનગરમાં ગંગાજળિયા ગોહિલનું જે દિવસે રાજ ચાલતું હતું અને ત્યારે ભાવનગરના મહારાજ માતાજી ખોડલની ખૂબ જ ભાવે ભક્તિ કરતા. અને ત્યારે એકવાર ભાવનગરના દરબારના સપને આવી અને મારી આઈ ખોડિયાર બોલી કે હે ભાવનગરના ગોહિલ રાજા, આજે તમારી ભક્તિથી હું પ્રસન્ન થઈ છું, તો માંગી લે રાજા, આજે તું જે માગે ને એ ના કરી દઉં ને એ તો તો મને મામડિયાની ખોડિયારને ઓળખે કોણ? અને ત્યારે ભાવનગરના રાજાએ પોતાની તલવાર માતાજીના પગમાં મૂકીને એટલું કહ્યું કે હે માડી, તમે સોરઠમાંથી મારી ગોહિલવાડમાં પધારો અને બીજું તો હું તમારી પાસે કાંઈ માગતો નથી. અને ત્યારે મારી ગણધરાના ઘાટવાળી મારી ખોડિયાલે એટલું કહ્યું કે હે ભાવનગરના રાજા, તારી ગોહિલવાડમાં હું આવું તો ખરા, પણ મારી તારી સાથે એક શરત છે. કે બોલો માડી, શું શરત છે? કે હે ભાવનગરના ધણી, તમે આગળ આગળ ચાલો અને પાછળ પાછળ હું ખોડિયાલ ચાલતી આવું છું, પણ શરત એ છે કે જ્યાં સુધી તમે ભાવનગર પહોંચો ને ત્યાં સુધી પાછું વળીને એક પણ વાર જોતા નહીં, અને જો ભૂલથી પણ તમે પાછું વળીને જોશો ને તો ત્યાં જ હું મોમળિયાની ખોડિયાર રોકાઈ જઈશ અને પછી હું એકની બે નહીં થાઉં. અને મિત્રો, કહેવાય છે કે આમ ભાવનગરના એ ગંગાજળિયા ગોહિલ માતાજી ખોડિયારને લઈ અને ગણધરેથી નીકળ્યા અને આગળ આગળ ચાલ્યા જાય છે અને તેમની પાછળ પાછળ માતાજી ખોડિયાર ચાલ્યા આવે છે અને એમના પગના ઝાંઝરનો રૂમઝૂમ રૂમઝૂમ અવાજ થતો હોય છે. અને આમ ચાલતા ચાલતા જ્યારે ગોહિલવાડની ધરતી આવી અને આજનું જે રાજપરા રહ્યું ને ત્યાં આવ્યા અને ત્યાં આજુબાજુ રળિયામણા ડુંગરો જોઈ અને મારી આઈ ખોડિયાલે વિચાર કર્યો કે ભલે રહ્યા ભાવનગરના દરબાર, પણ લાય એકવાર એમને જોઈ તો લઉં કે એમને મારા ઉપર કેટલો ભરોસો અને કેટલો વિશ્વાસ છે. અને આમ વિચારી અને માતાજી તો આ ગોહિલની પાછળ પાછળ તો ચાલ્યા જ આવતા હતા અને તેઓ એક પળવાર માટે પણ ઊભા તો નહોતા રહ્યા, પણ માતાજીના પગમાં જે ઝાંઝરનો અવાજ થતો હતો એ થોડીક વાર માટે બંધ કરી દીધો. અને જેવો આ ઝાંઝરનો અવાજ બંધ થયો ને ત્યાં તો તરત જ ભાવનગરના ધણીએ પોતાના અશ્વ કહેતા ઘોડાને ઊભો રાખી દીધો અને મનમાં વિચાર કરવા લાગ્યા કે માતાજીના ઝાંઝરનો અવાજ આવતો બંધ થઈ ગયો છે, તો માનો કે ના માનો પણ માતાજી ક્યાંક ઊભા રહી ગયા છે અને કદાચ એવું નહીં થયું હોય તો માતાજી પાછળ રહી ગયા અને હું વધારે આગળ ચાલી નીકળ્યો છું. અને આમ વિચારી અને એ ગંગાજળિયા ગોહિલે પાછળ જેવી નજર કરીને ત્યાં તો પાછળથી મારી ગણધરાના ઘાટવાળી મારી ખોડિયાળે બે હાથ ઊંચા કરીને એટલું બોલી કે બસ દરબાર, હે ગોહિલ, તમને મારી લોબડિયાળીઓના ઝાઝા આશીર્વાદ છે કે તમે જાજુ જીવો. કે પણ માડી આમ રસ્તામાં કે દરબાર તમારી અને મારી વચ્ચે ખાલી એક જ શરત હતી કે જ્યાં તમે પાછા વળીને જોશો ને ત્યાં હું ખોડિયાર પછી ત્યાંથી આગળ એક ડગલું નહીં ભરું. અને હે ભાવનગરના ધણી, તમે માણસ બોલી અને કદાચ બીજું બોલો, પણ અમે તો દેવ છીએ અને બોલીને કોઈ દિવસ બીજું ના બોલીએ. અને દરબાર, આ તમારી ગોહિલવાડની ધરતી છે, તો હવે હું અહીંયા વિસામો લઉં છું. અને પછી તો ભાવનગરના દરબાર ખૂબ માતાજીને કગર્યા, પણ માતાજી એકના બે ના થયા. અને પછી ત્યાં ભાવનગરના દરબારે રાજપરાના થડે માતાજીના બેસણા કર્યા. અને પછી તો રોજ ભાવનગરના દરબાર માતાજીના દર્શન કરવા માટે આવતા અને પાછા ત્યાંથી ચાલ્યા જતા. પણ મારી ખોડિયારે આશીર્વાદ આપતા કહેલું કે હે ગોહિલો, હે દરબારો, જે દી તમારા માથે દુઃખની વાદળી ઘેરાય ને તે દી ખાલી બે આંખો બંધ કરી અને ખાલી એટલું કહેજો કે ક્યાં ગઈ મારી મોમડિયાની ખોડિયાર. અને હે દરબાર, તમારા મોઢામાંથી ખાલી આટલો શબ્દ પૂરો થાય એ પહેલાં જો તમારા દુઃખનો પિયાલો કરીને ના પી જાઉં ને એ તો તો હું મામડિયાની ખોડિયાર ના કહેવાઉં બાપ. અને આટલું કહી અને માતાજી ખોડિયારે રાજપરાના થડે વિસામો લીધો. અને આ બાજુ ગણધરાના ઘાટ માથે પઠાપીર અને માતા સિકોતર રોકાયેલા છે. અને આમ થોડાક સમય જતા પઠાપીર અને માતા સિકોતર એમ વિચાર કરે છે કે પઠાપીર એ આપણને સિંધ મલકમાંથી અહીંયા લાવવાવાળી ભગવતી ખોડિયાર તો રાજપરાના થડે ચાલ્યા ગયા, તો હવે આપણે શું કરીશું? અને ત્યારે મારી આઈ સિકોતરનો પોકાર સાંભળી અને હાથમાં ત્રણ પાંખાળું ત્રિશૂળ લઈ અને રાજપરાથી આકાશ માર્ગે મારી મોમડિયાની ખોડિયાર નીકળી. અને આ બાજુ માતા સિકોતર અને પઠાપીર એકબીજાને દુઃખની વાતો કરતા કહે છે કે આપણે અહીંયા શું કરીશું અને હવે આપણું કોણ? અને એટલી વારમાં તો માતાજી આકાશ માર્ગેથી ઉતર્યા અને કહે છે કે હે બહેન સિકોતર, હું જેને લાવી હોય એને જો એકલા પડવા દઉં ને તો મને મામડિયાની ખોડિયારને પોસાય નહીં બાપ. બોલ માતા સિકોતર, તને શું દુઃખ પડ્યું? કે બહેન, દુઃખ તો કાંઈ નથી, પણ તમારા વગર અમને અહીંયા એકલા ફાવતું નથી. અને તેથી માતાજી આઈ ખોડલે એટલું કહ્યું કે બહેન સિકોતર, તો તમે પણ ચાલો અમારી સાથે ગોહિલવાડની ધરતીમાં, અને જ્યાં મારો વાસ છે ને ત્યાં હું તમને પણ વિસામો આપીશ. અને ત્યારે સિકોતર કહે છે કે બહેન, અત્યારે નહીં, પરંતુ જે દિવસે સમય આવશે ને ત્યારે અમે આંટો મારવા જરૂર આવીશું, પણ અત્યારે અમારો સમય આવ્યો નથી. અને પછી તો કહેવાય છે કે માતા ભગવતી રાજપરા આવે અને પાછા ગણધરા ચાલ્યા જાય છે, ગણધરા આવે તો પાછા રાજપરા ચાલ્યા જાય છે. અને આમ કરતાં કરતાં એકવાર 16 સોરઠના ધણી રા નવગણને એમ થયું કે મારી આઈએ ઠેઠ સોરઠના રાજપરામાં વિસામો લીધો છે, તો લાય એકવાર હું તેમના દર્શન કરવા ઠેઠ ત્યાં જઈ આવું. અને આમ વિચારી અને પહેલાં તો ગણધરામાં માતાજીના દર્શન કરે છે અને પછી જબડા ઘોડા માથે પલાણ માંડીને ત્યાં તો પઠાપીર અને માતા સિકોતર બંને નવગણની આગળ આવીને ઊભા રહી ગયા અને કહે છે કે હે જૂનાગઢના ધણી, આમ ઓચિંતા ક્યાં પલાણ માંડ્યા છે? કે હે માડી, ઠેઠ ભાવેણા ગોહિલવાડની ધરતી જ્યાં મારી આઈ ખોડલે વિસામો લીધો છે ને ત્યાં જઈ અને માતાજીના દર્શન કરી અને હું હમણાં પાછો આવી જઈશ. અને ત્યારે પટાપીર બોલ્યા કે હે સિકોતર, આ નવઘણ જાય છે તો તમે એમની હારોહાર ચાલ્યા જાઓ ને તો માતાજી ખોડલને પણ સારું લાગશે, માટે તમે જઈ આવો. અને ત્યારે રા નવઘણ કહે છે કે હે માં, તમે જો કદાચ આ ગોહિલવાડની ધરતીમાં આવવા તૈયાર થતા હોય ને તો ચાલો માડી, મારા ભાલાની માથે બેસી જાઓ અને આજે તમને પણ સાથે લેતો જાઉં. અને તે દી કહેવાય છે કે ગણધરાના ઘાટ માથેથી પાછી દેવ ચકલી બની અને મારી માતા સિકોતર નવગણના ભાલાની માથે બેઠા. અને પછી તો જય સિકોતર કહી અને નવઘણ ઘોડાને પગની ઈડી મારી અને ઘોડાને ત્યાંથી હાંકી મૂકે છે અને ગોહિલવાડની ધરતીમાં આવે છે. અને ત્યાં આવી અને માતા સિકોતર અને માતા ખોડિયાર અને એ જૂનાગઢના ધણી રા નવઘણ માતાજીના દર્શન કરે છે. તો મિત્રો, આવા ઇતિહાસો છે આપણી દેવીઓના. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ નવા નવા અને રસપ્રદ ઇતિહાસો રોજે રોજ સાંભળવા માટે આજે જ અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.